જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આ આપણે જો હવે ફ્રી થઈ ગયા છે કામકાજ કરીને અને સવારના 10:15 થઈ ગયા છે, તો પણ તાપ જો અત્યારે કેવો તાપ થઈ ગયો છે, કેમ કે સૂર્યનારાયણ હટી હટીને ગરમી આપવા માંડ્યા છે કે માનવોને ભલે એ કે સહન કરતા તાપ. તો આપણે હવે ચાલો રસોઈ કરવાની શરૂઆત કરી દઈએ. તો રસોઈમાં આજે બનાવવાના છે આપણે છે ને દહીં વડા. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે થોડું થોડું એમાં એડ કરતા જાહું, કેમ કે દહીંવડાનો પ્રોગ્રામ કરવાનો છે અત્યારે. કે મારે દહીંવડા ખાવા છે, તો મમ્મી કે બે ઘાણવા જેટલા કરી દે ને, એ કે કેદુનો કેસ ને, તો એ કે એટલા કરી દે. એ કે અમારે તો નથી ખાવા, મમ્મીને મજા જેવું નથી અને અમારે તળેલું નથી ખાવું, પણ નરેશ પૂરતા આપણે કરી દઈએ છીએ, થોડાક એને ખાવા છે એટલા. તો ચાલો આપણે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે એટલા બટેટા બાફા છે અને મમ્મી ફોલવા માંડ્યા છે. કા મમ્મી?
હા, બટેટાનું શાક એ કરવું છે, ઓલા એટલા બટેટા રાખ્યા એનું શાક કરી નાખ્યું, એટલા નરેશના કરી દેજો.
જો મારે ને મમ્મીને શાક ખાવું છે અને નરેશ પ્રકૃતિને નરેશને, અને આજે અમારા ઘરે વિશ્વ આવ્યો છે તો એના ત્રણ માટે આ મમ્મી કે બે ઘાણવા થઈ જાહે, એને કરી દઈએ કે કેદુનો કેસ ને, તો એના પૂરતું આ કરવું છે.
પ્રકૃતિને અને વિશ્વ.
તો જો મમ્મી હવે બટેટા ફોલવા બેસી ગયા છે અને આ બેંકનું કામ પતાવવા જાય છે. જો તો આપણે હવે આદુ મરચાં છે એને ખાંડી લેશું. જે આપણે દહીંવડા બનાવવાના છે ને એને આપણે જે ગોડી બનાવવી પડશે ને એમાં મસાલામાં એડ કરશું. તો ચાલો હવે આપણે આને છે ને દેશી ખાંડની વડે ખાંડી લઈએ. તો જો આપણે દેશી ખાંડલી લીધી છે, એને આ રીતે આપણે ખાંડી લેશું સરસથી. જો ત્યાર પછી આપણે દહીંવડામાં દહીં લીધું છે અને આપણે જો એની ચટણી બનાવવા માટે એમાં છે ને જો આપણે ધાણાભાજી, મરચાં, આદુ, ખાંડ અને નિમક એટલું ઉમેરી દીધું છે અને આપણે દરી લીધું છે મિક્સર જારમાં. અને ત્યાર પછી આપણે દહીં લીધું છે અને દહીં આપણે જુઓ સરસથી આપણે આને ભેગું કરી લઈએ, એટલે કે સરસથી એકદમ મિક્સ કરી લઈએ અને જરાક એવું બ્લેન્ડર મારી દઈએ, એટલે આપણે દહીં વડાની ચટણી સરસથી બની જશે. તો ચાલો આપણે આને મિક્સ કરી અને આપણે બ્લેન્ડર મારી લઈશું. મમ્મી દહીં વડાનો મસાલો બનાવે છે, એમાં બધું ઉમેરી દીધું છે આપણે. મરચું ને આદું આપણે ખાંડી લીધું છે, ત્યાર પછી હળદર, નિમક અને બધું સરસથી ઉમેરી દીધું છે. અને હવે આપણે આને ગોળી વારી લેશું. ગોળી વરાઈ જાય પછી આપણે ઓલું બેટર બનાવ્યું એ તમને હું બતાવીશ, પછી એને તળવાના રહીએ આપણે. મમ્મી હવે ગોળી વારી લેશે આપણે દહીં વડાની. કા મમ્મી?
હા, બેઠા બેઠા એ તો કરી દઈ.
કેમ કે રહોડામાં તો મમ્મીનું કામ નથી આજે.
રાતે હું આ તો હું કોઈ હે ભગવાન, હવે તો ત્રાહિમાન પોકાર્યા છે કે હવે ભગવાન વરસાદ આવ્યો. હવે તો મેં કોઈ દી જોયું નથી એવડી થઈ એનો મેં મને તો કંઈક અલગ જ લાગે છે કે આવો આવો ગરમી ને આવો તડકો. આ હું સૂર્યનારાયણ 5 થયા કે 10 થયા કે કેટલા થયા?
<laughs> સૂર્યનારાયણ કે લ્યો હવે મને કામ સહન કરી શકો, તમારામાં તેવડ હોય તો. કાળા માથારો માનવી કે ને અમે બધુંય કરી શકીએ, પણ એ ભગવાન પાસે તો એનું કાંઈ ન આવે, એ ખબર છે. અને આ છે ને પ્રદૂષણને હિસાબે આ બધું વધવા માંડ્યું છે. આ પ્રદૂષણ જેમ વધે એમ તાપમાન વધે ને તાપમાન વધશે એમ વરસાદ થાય ને જેમ આ ઉનાળો આવ્યો ને એમ જ ચોમાસું આવવાનું છે. તો મમ્મી કે લાવી હું બેઠી બેઠી ગોળીયું ને એવું વારી દઉં, તા તારે જે કરવું હોય બીજું કરવા માંડ. તો ચાલો હવે આગળ વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો દહીં વડાની ધબધબાટી બોલાવવાની છે નરેશને હો, અમારે તો નથી ખાવાની. રસોડામાં નથી કરવાને, બહાર ગેસનો ચૂલો લઈને ત્યાં બનાવીને તો આપણા એ તૈયારી બહાર બધું લઈએ છીએ. અને જો આપણા બેટર તૈયાર થઈ ગયું છે. આપણે અડદની દાળ ને ચોખા બે પલાળી દીધા હતા, થોડા થોડા એક એક વાટકી જેટલા પલાળી દીધા. ત્યાર પછી આપણે એને દળી લીધા છે મિક્સર જારમાં મિક્સ કરીને. હવે આપણે આમાં નિમક નાખી દેવું એટલે આપણા દહીં વડાનું બેટર તૈયાર. આપણે એને શું 5થી 6 કલાક પહેલાં પલાળી દેવી પડે. અને આપણે ગોળી મમ્મી તૈયાર કરે છે, થઈ જાય એટલે આપણે આમાં હવે તેલ મૂકી દેશું. તેલ મૂકીને સરસથી બનાવી લેશું. અને ચટણી તમને બતાવી છે એ પણ તૈયાર થઈ ગઈ છે. જો તો આપણે ગોળી વળી ગઈ છે. હવે આપણે એને બેટર સરસથી તૈયાર છે, એમાં આપણે બોળી અને કઈ રીતે બનાવીએ આગળ જોઈ રાખજો. આપણે બનાવવાનું ચાલુ કરી દેશું. જો આ બે બેઠા બેઠા રેમે રાખે છે છાયામાં, બહાર કાંઈ દડે કે એવું કાંઈ રમવાની અમે ના પાડી, કેમ કે જો તડકો ફૂલ છે અત્યારે તો. અને જો અને શું બનાવ્યું સા?
ડક ફિશ ને એવું.
શું બનાવ્યું?
આ ફિશ. આ ડક અમે બનાવી પણ ફિશ વિશ્વએ બનાવી.
ડક. જો આ વિશ્વએ ફિશ બનાવી છે અને આને ડક બનાવ્યા. જો આ ક્લેમાંથી. જો વેકેશનમાં તો શું કરવું, બેને બે એક જ સરખા છે હો. બે છઠ્ઠું સ્ટાન્ડર્ડ પૂરું કર્યું અને સાતમામાં પ્રવેશ કર્યો છે બે એક. હા, અને બેને એ ગ્રેડ આવ્યા છે. હવે રિઝલ્ટ આવી ગયું છે એટલે બેને એ ગ્રેડ આવ્યા છે. હવે સાતમામાં જોયું જાય શું થાય. અને વિશ્વભાઈ વહી જાય છે હોસ્ટેલમાં કાં? જો એ હોસ્ટેલમાં વહી જાય છે એટલે આ વખતે પ્રકૃતિબેન એકલા થઈ જવાના છે.
આની ચાંચ લાંબી હોય.
નકર કેજીમાંથી બે ભેગા હતા, પણ હવે આજ વખતેથી અલગ થાય, કેમ કે વિશ્વને હોસ્ટેલમાં જવાનું છે અને પ્રકૃતિબેનને હવે અહીંયા છાત્રાલયમાં જાહે. જો આ સરસથી બનાવી લીધું છે.
આમ ઉપરથી બતાય, ઉપર.
જો એ કે ઉપરથી બધાને બતાય. મમ્મી જો બેસી ગયા છે. એ કે નીચે બેઠા બેઠા લાઈને ઓલો પંખો હાલે ને તો મને પવન આવે, તે કે અહીંયા તને બનાવી દઉં તા તારે રસોડાનું પ્લેટફોર્મ સાફ થઈ જાય. જો આપણે દહીં વડાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આમાંથી ગોળી લઈ લઈને આમાં આપણે તળીએ છીએ જો આ રીતે. અને વાં છોકરા રમે છે.
ઓલા સોડા નહીં નાખવાના એ કોઈ જાતના.
જો આમાં સોડા કે આપણે કોઈ પણ પ્રકારનું વસ્તુ નાખ્યા વગરની આપણે ઓનલી નિમક બેટરમાં નાખેલું છે. અને જો આ રીતે આપણે એને છે ને આપણે આમાં ગોળી નથી એડ કરી અને આને ઠાલા દહીં ઠાલા વડા કહેવાય. જો આ ખાવ ને તો પણ સરસથી મજા આવે. જો આપણે એ પણ ટ્રીક તમને બતાવીએ છીએ. જો આમાં આપણે છે ને જે આ મસાલાની ગોળી હોય ને એ નથી ઉમેરી. આ નાના છોકરાઓને અને બધાને ભાવે એકદમ સરસથી પોચા અને ક્રિસ્પી બને છે સોડા વગરની. જો છોકરાઓ જમવા બેસી ગયા છે દહીંવડા. હા, તમારા વિશ્વભાઈ તો નહીં ચટણી નહીં છાશ કાંઈ નહીં, ખાલી એને જો એ આ થાલા બનાવ્યા છે ને એ ખાવા છે. જો આપણે મસાલાની ગોળીવાળા નથી ખાવા. જો છાશ ખા, છાશ દઉં તો ચટણી એમનેમ ભાવે.
કાંઈ નહીં.
આ પ્રકૃતિ લે જો બધું ગરમ ગરમ છે, ખાવા માંડો.
તો કે શું ખાવાનું છે? પંખે વયા જાવ, પંખે
અહીંયા તો જો પંખો બંધ કર્યો છે, કેમ કે આ બધું અત્યારે આપણે દહીંવડાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે.
હાલ બોલું.
જાઓ, પંખે વહી જાઓ.
બાબા તારી પાસે લઈ
ઢોરાય નહીં હો, ધીમે ધીમે જાઓ.
અહીંયા વહી આવ્યો. પ્રકૃતિ અહીંયા આવતી રહે બાજુમાં.
જો આપણા દહીંવડા હવે આ તૈયાર થઈ ગયા છે. આ જો આપણે બટેટાની ગોળીવાળા છે અને આ છે આપણા ઠાલા. તો હવે આપણે પ્લેટ તૈયાર કરી લઈએ. જોઈ લો, આ નરેશે પ્લેટ કરી દીધી છે તૈયાર. જો સરસથી તૈયાર થઈ ગઈ છે આપણા દહીંવડાની.
ફોટો પાડવો તો મોટો પાડી.
તો જોઈ લો બધું થઈ ગયું અને મમ્મીને બેહાડી દીધા છે અહીંયા.
હા, બેસી જા.
હવે નરેશને જમવાની તૈયારી કરી દે છે એટલે એ જમી લે. આ ઠાલું છે આપણું દહીંવડું, જો જારી પડી ગઈ, જો સરસથી પોચા બને છે જો આ રીતના.
જારી પડી ગઈ.
અને હવે આપણે છે ને જે આ બટેટાવાળું છે ને ગોળીવાળું બનાવ્યું છે તે જો પણ એકદમ સરસથી પોચા, જો આ રીતે આપણે મસાલો બનાવીને સરસથી બનાવ્યું છે જો.
હવે તો બધું.
તો આપણે દહીંવડા બનાવી લીધા છે, જમી લીધું છે અને બસ જો આ રીતે બનાવશો ને તો એકદમ સરસથી નરમ ટેસ્ટી અને પોચા બનશે. તો બધા બનાવજો આ રીતે. અને હા, રોજે રોજ મારી ચેનલમાં હું નવું નવું કંઈક મૂકું છું. કોમેડી હોય, ફની હોય, સાસુ વહુનું હોય, કપલ હોય, રેસીપીનું હોય, તો તમને બધાને વિડીયો મારા જોજો, મને સપોર્ટ કરજો. મારા વિડીયો કેવો લાગે છે તે મને જરૂર જણાવજો. તો ચાલો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો કાલે મળશું કંઈક નવી વસ્તુ સાથે. જોરદાર વિડીયો અમારા સાસુ વહુના જોવા માટે તમને બધાને thank you, thank you, thank you, કેમ કે તમે બધા મને સપોર્ટ કરો છો અને બસ આવો ને આવો કરતા રહેજો, કેમ કે એટલે મારા સાસુને હોશ થાય. બેઠા બેઠા વાત કરે છે, પ્રકૃતિને વિશ્વ બે રમે છે. તો બસ આને સપોર્ટ કરતા રહેજો. આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.